હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને સવારના વાગી ગયા છે સાડા નવ. આજે સાડા નવ છેક થઈ ગયા છે, કારણ કે કાલે રાત્રે આપણે જેમ બહાર ગયા હતા, આવવામાં થઈ ગયા હતા સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. એટલે આવીને મસ્ત આરામ કર્યો અને અત્યારે જો ભાઈ રમે છે. ભાઈએ મસ્ત આરામ કર્યો કા મમ્મી?
હવે તો કાલની ઊંઘ આવી.
કાલની ઊંઘ કાઢી અને જો અત્યારે માથા પછાડે છે. જો ભાઈ રમે છે અને પેલા તો પપ્પાનો સુવિચાર લઈ લે. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લાકડીનો ટેકો મળી જાય તો લાકડીના ટેકાની જરૂર રહેતી નથી.
બરાબર છે, લાગણી હોય તો લાકડીની ટેકાની જરૂર નથી. કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અનન્ય ચિંતયંતો માં એ જના પર્યુપાસતે તેષાં નિત્યયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ.
સરસ. અને આ જો દાંત કાઢવાના તારે કતા કતા.
કથા કથા કથા
તો કાલ તમને ગમતું તું મમ્મી અમારા કાના વગર?
નહોતું ગમતું, પપ્પા કે હા શું થઈ ગયું ઈ કે
હે પપ્પા, તમને સુનો સુનો લા કાલ આમ ગયા ને તે ભાઈ કે કે બાન દાદા વગરનો નિર્માણો થઈ ગયો છે કે ગમતું નથી મારા દીકાને. કા દીકો? એને બહુ રેમો હો, પણ પણ એને છે ને સવારમાં વહેલા ગયા એટલે ઊંઘ પૂરી નહોતી થઈ ને એટલે થોડુંક પહોંચ્યા ત્યાં સુધી કચકચ ચાલુ રહ્યો. હે ને મારા કાનો? હા, કતા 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 કેતો કેતો કાનો કતા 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 કેતો કેતો બધાને કેતો કતા કતા કતા.
કથા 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 ઊભો થા, ઊભો થા, કામ ઊભો થા.
એ બે ગયા અમાર પાળીએ તરત બેહી જાય પાંચ દસ ડગડા માંડી. ઊભો થઈ જાય, સ્ટેન્ડ અપ. રાધે રાધે. તો કાલનો આપણો જે વિડીયો છે એ અધૂરો છે. બહુ બધી મોજ કરી, બહુ મજા આવી હતી. તે વિડીયોના બીજા પાર્ટ છે એ બધા તમે જોઈ આવો. ત્યાં સુધી અમે નાસ્તા પાણીનું કંઈક કરી લઈએ અને પછી બપોરનું જમવા વખતે મળીએ. આજે ખાસું પબ્લિક છે ને, સન્ડે છે, લાસ્ટ સન્ડે ને હવે વેકેશન નો, એમાંય હોય બધા ફરવા એટલે વધારે આવતા હોય એમ. જો અહીંયા શિવજીના એકસો આઠ નામ. કાનો કથળે છે શું નથી રહેતો?
હે, અચ્છા, આમાં છે ને ફોટા પાડવાની સખત મનાઈ છે. ગરમી કેટલી છે સખત? હા,
ગરમી છે આજે અહીંયા.
ગરમી તો કે મારું કામ એવી ગરમી છે આજે તો જોરદાર. નર્મદા, આ નર્મદા છે, પાણી જ નથી ને?
હા, છે ને આનો.
તો ઓલું બધું રણ જેવું થઈ ગયું છે ને?
એ આ જે પટ્ટો છે ને એમાં જ છે પાણી.
અચ્છા, હા, જો આટલામાં પાણી છે, બાકી બધે રણ જેવું જ છે.
તમે સામે પોઈચા દેખાય છે.
હા, જો આ પોઈચા સ્વામિનારાયણ નું મંદિર જે છે ને તે.
હાલો બેનો, હાલો, કુબેર દાદા હારું કરે, હાલો.
આ બધું હે ને છે શિવલિંગ જ છે બધામાં?
મંદિર છે માતાજી.
અચ્છા, મહાકાળી માતાનું. જય મહાકાળી માં. ચાલો આપણે નીચે નર્મદાના દર્શન કરીએ. આપણે પરિક્રમા કરવા જ નથી આવી કે અત્યારે કરી લઈએ.
હા, એટલે અત્યારે દર્શન કરી લો. નર્મદાના દર્શનથી પણ તમે પાપ મુક્ત થઈ શકો.
હા, સાચી વાત છે. દર્શન માત્રથી, ઓલા ગંગામાં સ્નાન કરવાથી થાય ને, આના તો દર્શન માત્રથી થાય છે.
માત્રથી.
હા,
જો આ શાલિગ્રામ.
શું?
આ શાલિગ્રામ.
હા, બરોબર. આ શિવલિંગ અને આ શાલિગ્રામ. એ શું છે?
આનું શું છે? આ શાલિગ્રામ.
શાલિગ્રામ જ છે એ તે
હે, આનું શું છે? વીસ વીસ રૂપિયા.
વાંસળી. તો નદી કિનારે આપણે આવી ગયા છે. અહીંયા બધા બોટમાં ક્યાં જાય છે? સામે પહોંચ્યા તો?
બોટમાં છે ને ત્યાં ના, આ બાજુ છે ત્રિવેણી સંગમ છે, તો ત્યાં ત્રિવેણી સંગમ તમને લઈ જાય છે જવું હોય ને.
હા, બરાબર, બોટમાં
હા, બોટમાં.
અમારા જ બધા દર્શન કરવા ગયા. આમ બે ક્યાં જ આવી?
ઘણી બોટ છે ને? જો આ તો આખી બોટ ભરાઈ ગઈ જો ત્રિવેણી સંગમ જવા. અને આ દેખાય સામે ઈ પોઈચા. પોઈચા તો થોડુંક જ તે, પછી આટલું બધું ચાલીને જવું પડે હે ને?
હા હા, ચાલીને.
ઘણું થાય જો ને ચાલવાનું.
એમાં પેલા એમાં જવું હોય ને જીપમાં તો પણ લઈ જાય.
બરાબર, એટલે અહીંયાથી ઓલા પછી ત્યાં ઓલી બધી જીપ દેખાય છે ત્યાંથી આ જીપ વાળા છે ને છેક સુધી મંદિર સુધી લઈ જાય. જો બોટ ઉપડી, ચાલી બોટ તો જો.
જવું છે ને આવા
કઈ બાજુ
સામેની સાઈડે આ બધા નાય છે ત્યાં.
નાવામાં તો કપડા ક્યાં આપણે લાવ્યા છીએ? પછી ભીને ભીના કપડા ગાડીમાં કેમ બેવું?
સુકાઈ જશે.
ન સુકાય એમ અત્યારે તો. ચાલો, હું પ્રિયાબેન તો અહીંયા આવ્યા છે, બીજા ત્રણ જણાને, ચાર ને પાંચ જણાને દર્શન કરવા મોકલેલા છે અંદર. તો એ લોકો દર્શન કરે છે ને હું પ્રિયાબેન અહીંયા ઘાટ જોવા આવ્યા છીએ. મગર હોય ખાઈ જાય, શું ત્યાં રહી જાય વાહે, હાથ ખાઈ જાય ઠૂઠા થઈ જાવ, બીજું શું થાય?
પેલા બધા નાય છે નહીં.
તો પણ ઠૂઠા થઈ જાવ. એ લોકોને કોઈ નહીં બીક લાગતી હોય, તમને ઠૂઠા થવાની બીક લાગે. હે કાનો, તને લાગે છે બીક?
અને મગરથી બીક લાગે તમને બેટા? મગરથી બીક લાગે?
હાય કે તો
ગમે તેવો ફોન હેંગ થઈ જતો હોય છે.
શું કે હાર્દિક, બફારો કેવો પણ ગજબ
જોરદાર બફારો,
ખતરનાક, બહુ જોરદાર. માંડ માંડ કાઢ્યો ને આને બાર.
અરે માંડ માંડ કાઢ્યો, કેમ લાઈનમાં બહાર નીકળ્યા.
બરાબર છે. ચાલો જો રસ આવી ગયો છે, ઠંડો ઠંડો રસ.
નહીં નહીં મારતી ને.
એ આમ
જવું છે?
એ એ કે આમ ફરી જાઓ.
છે ને મંકી, જો બિસ્કિટ ખાય છે, જો જો કાનું બિસ્કિટ ખાય છે ને મંકી.
ક્યાં છે દીકુ મંકી?
એ રહ્યું છે મંકી, એ રહ્યું.
જો માનું ક્યાં છે મંકી?
તું ખોટી નજર ના કરીશ કે.
હા બેટા.
યસ, ફર્સ્ટ ટાઈમ પોઈચા ગયેલા છીએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા છીએ. આ કુબેર ભંડેરી પહેલી વાર.
મંકી ને હા.
ક્યાં ગયો કાનુ?
ઉપર ગયું. હા હા, ઉપર ગયું.
લે ન્યા રાશિ
ઓ
માનુડું
ઓ કે તો એ માણસ શું ગયું?
શું ગયું માનો? હે, શું ગયું? ટ્રેક્ટર. હલો હલો, શું ગયું કાનું? હા, ગયો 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 ગયો. તમને કઈ ખબર પડે નહીં. અને અહીંયા જો ગરમીમાં છે ને ત્રણેય અમને અમને ચાર ને બેસાડીને ભાગી ગયા કા?
બાકી ગયા, બોલો.
અમને ચાર ને ગાડીમાં પૂરી ઈ ત્રણેય ભાગી ગયા. કાકાનું પ્રાશુ ખીજા જે આવે એટલે ગલ ગલ ગયો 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 ગયો. અને આ જો નીચે ત્યાં શું છે? ટાટા કહી દે માનુને.
જો બેટા, જો ટાટા.
તો હવે છે ને અમે જઈ રહ્યા છીએ અને પ્રિયાબેનને ટાટા કહે છે, માન આપણા રાશિભાઈ જાવું છે ને એટલે ટાટા કહી દે, ટાટા કહી દે,
આવું છે, બરોબર છે. ટાટા કહી દઉં. આવજો પ્રિયાબેન. બરોબર, હા, ઓકે. ચાલો માનવ, ટાટા કે ટાટા.
ટાટા કહી દે.
આવજો બેટા,
જો જો ભઈલો તને ટાટા કે, જો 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 કાનુ ટાટા કે.
સુરત આવજો બેટા. ટાટા ટાટા ટાટા. ચાલો
ચાલો આવજો.
ચાલો, જો એક બીજા બ્લોગર સામ સામે છે. તો અંજનભાઈ, અંજનભાઈ તો
હવે ધંધો છે આજે, શું કરીએ આપણે? હાર્દિકભાઈ, હવે ટાઈમ મળે, રજા લઈને બધી રીતે સેટ કરીને આવજો.
ઓકે ઓકે, તમે ઓકે ઓકે, અને તમે પણ હવે આવો.
ચોમાસામાં ખાસ. બરાબર. તમે શોર્ટ ટાઈમમાં પ્લાન છે.
ઓકે, ચાલો તો અમે જે નીકળીએ, બરોબર?
ચોક્કસ.
Bye bye.
Bye bye.
તો ચાલો સાડા અગિયાર જેવું થઈ ગયું છે ને અમે પહોંચી ગયા છીએ ઘરે. અને ભાઈ તો આખી વાટમાં ગાડીમાં સૂતા જ ક્યાંય જમવાનો વારો આવ્યો નહોતો. કીધું જાગે ને તો ગાડી ક્યાંક ઊભી રાખીએ, પણ એ કાંઈ જાગ્યો નહીં. પછી કથળે એટલે કાંઈ અમે ગાડી ઊભી રાખી નહોતી. પછી રસ્તામાંથી લઈ લીધી હતી પાઉંભાજી. તો ચાલો બધા પાઉંભાજી ખાવા, જેને ખાવી હોય રાત્રિના સાડા અગિયાર વાગે પણ.
પાણી કેમ નહીં તો થઈ ગયું યાર. ગોબર ચાખવાનું.
તો ચાલો બધા જો પાઉંભાજી ખાવા માટે. તો જો અહીંયા વાગી ગયા છે બપોરનું એક વાગવા આવ્યો છે અને આપણે લઈ લીધી છે કાલે જે ભાજી લાવ્યા હતા ને એ પડી હતી સાંજે, એટલે ભાજી અને પાઉં અને સલાડ.
પાવભાજી અને સલાડ.
આજે ગરમી એટલી છે ને એસીમાં જમવા બેસવું પડે. જો એસી કરીને બેઠી છું જમવા માટે. તો ચાલો જેને ભાજી પાઉં ખાવા હોય ભાજી પાઉં ખાવા આવી જાઓ.
હાલો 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 હાલો.
જો બાજુ જો બંગલા મળે જો જો વાવ લે વાવ જો. ના ના અડે છે. ના મારા બાપના ભરણ બહુ પાડે. આ તારું ખાલી આમ કરી જો જો બાવજી કાન કાન જોઈ કેવું કાન રડે.
તો જો અહીંયા વાગી ગયા છે આઠ અને હાર્દિકજી આવી ગયા છે ઘરે. શું કેવું છે મિસ્ટર હાર્દિક?
બહુ જમવા હાલો. કેમ છો બધા મજામાં?
તો જો ઈ જમવા બોલાવે છે, કેરી અને રોટલી શાક. શું બોલો,
કેમ છો બધા મજામાં ને?
મોજે દરિયા દોય ને બધાને. તમારે કેમ છે?
તો વાંધો
કાલ રખડીને આવ્યા પછી
ગોટલા
પ્રાચીન તેડીની મંદિરમાં લઈ ગયા ને ત્યાં ગોટલા ચડી ગયા. એ રેતો નતો, વળી જતો તો નકરો, એટલે
વળી જતું તો ને આપણે વજન થઈ જાય ને.
બહુ વજન થઈ ગયું ને. હાર્દિકે કોઈ દિવસ એટલો બધો તેડેલો નહીં ને મમ્મી, પ્રેક્ટિસ નહીં ને, એટલે મમ્મી ને પપ્પા તેડીને જાય તો એને જ ન ચડે,
પ્રેક્ટિસ ન હોય ત્યારે
હમ
મને નથી ચડતા.
રોજ કર્યું ને એટલે
તેડતા હોય ને તમે એટલે
હા, તમારે તેડવાની પ્રેક્ટિસ નથી, એટલે તેડવાની હોય પણ હાલીને પછી જવાની ન હોય એમ, તેડીને હાલીને જવાની ન હોય એમ.
થોડી વાર નો તેડવાનો હોય એમ.
ઘડીક હોય બે મિનિટ, એક બે મિનિટ, બે મિનિટ,
ઘણી વાર રાખ્યું આમ તેડ્યો હોય
હા, અને પાછું ટ્રાફિકમાં સતત ઉભા રહેવું પડ્યું ને ત્યાં કુબેર ભંડારી,
બે ત્રણ મિનિટ,
એટલે એટલે સતત તેડે એટલે એટલે
પંદર મિનિટ.
સતત તેડીને ઉભા રહેવું પડ્યું, પંદર વીસ મિનિટ ઉભા રહેવું પડે, પાછી વળી જાય ને એમાં વધારે દુખે.
હા હા વળી જાય વળી જાય છે.
આમ સીધે સીધું ઊભું રહે ને તો ન દુખે, પણ એ વળી બહુ જાય ને બધું આમ જોતું હોય ને ખેંચે ને એવું બધું બહુ કરે, એટલે એને જો ગોટલા ચડી ગયા અમારા હાર્દિકને કા.
હા,
તો જો અમારા હાર્દિકની તબિયત થઈ ગઈ, કાંઈ નહીં, હું થઈ ગઈ
ના દુરસ્ત થઈ ગઈ.
ના તંદુરસ્ત તો ના કે ગોટલા ખાલી ચડી ગયા કા.
ગોટલા.
તમે શું કયો, આમ હાથમાં ઓલું ચડી જાય ને બધા અલગ અલગ કઈ કેતા હશે ને કામ, બીજું શું કે
ગોટલા કે બીજું બસ ગોટલા જ મેં સાંભળ્યા છે.
હમ ગોટલા છે, બીજું શું આવે?
એવું? ગોટલા કેરી ના હોય,
આમે ગોટલા,
એમાં અંદર ગોટલા નો મસલ્સ આવે, મસલ્સ ફૂલી ગયા ઈ જ ગોટલા.
એ ગોટલા, એ ગોટલા.
તો ચાલો આ ગોટલા જેને ખાવા હોય
બા ખાય છે,
એ ગોટલા ખાવાનું કામ આમ મમ્મીને સોંપેલું, બધાના ગોટલા મમ્મીને ખાવાના કા.
હમ
મજા આવે ખાવાની.
મમ્મી જો લીધી સાદી ખીચડી અને શાક ને ખીચડી એને ખાવું છે. પેલા સાદી ખીચડી ને ઘી ખાધું એને, હવે શાક ખીચડી ખાય કા.
શાક ને ખીચડી
અમારી મમ્મી હેલ્ધી ઉપર આવી ગયા. હાર્દિક, હવે મમ્મી પચા ઉપર વહી ગયા ને તો મમ્મી કે રાત્રે હળવું ખાવાનું,
હમ
મજા આવે
મજા આવે. તો જો મમ્મીને મજા આવે, તમને
હળવું ખાવાની. એને ખીચડી ભાવે શાક
મજા
તમારે રીતે રોજ સાંજે ખીચડી હાલશે તો બધાની ખીચડી રોજે સાંજે,
શાક વધારે.
શાક ચાલે શાક.
રોજ સાંજે હાલે શાક ને ખીચડી. તો કાલથી મમ્મી હવે ખીચડી શાક જ બનશે આપણા ઘરે,
હા
ઓ ઓ ઓકે
આપણે ઓરિસ્સાના બની જાવ. ઓકે, સાદી ખીચડી અને શાક ડેઈલી, રોટલી નહીં બને.
ઓકે,
કાંઈ વાંધો નહીં કે
Okay done done ડના done.
કોઈ વાંધો, done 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 done.
Okay ચાલો તો ડન થઈ ગયો. બીજું કાંઈક બનાવું ને એટલે તમે કહેજો કે આ લોકોએ ડન કીધું તું એમ.
હમ
અને બીજું એ કે આગળના વીડિયો તમે જોયો આખો કુબેર ભંડારીનો જે અધૂરો પાર્ટ હતો, પાર્ટ ટુ જે મેં મૂક્યો છે, એ તમને કેવો લાગ્યો? અને કાનુભાઈ જે મસ્ત ગાર્ડનમાં સસલાને રમાડે છે એ વીડિયો કેવો લાગ્યો એ જણાવજો. તો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.